નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ભરતી બોર્ડનું મોટું પગલું, દોડની તારીખોમાં ફેરફાર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં જે કોન્સ્ટેબલની જે ભરતી ચાલુ થવા જઈ રહી છે તે બાબતે જે છે સૌથી મોટા સમાચાર આવેલા છે. જે પણ લોકોને પીએસઆઈ બાબતે પણ હજી થોડી ઘણી દોડ બાકી છે, તો એવા લોકો માટે પણ જે છે આ સમાચાર ઉપયોગી રહેશે. આજના જે સમાચાર છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવનારા સમય માટે જે પણ લોકોને દોડ કરવાની છે તમામ લોકો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો વિડીયો પૂરો જોજો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે જ તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે ટ્રિક 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાંથી તમને રેગ્યુલર પોલીસ ભરતીની નવી નવી અપડેટ અને પીડીએફ મટીરિયલ મળી રહે છે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર છે ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડિસ્પ્લે ઉપર તમે જે જોઈ રહ્યા છો તે તમામ વસ્તુ તમને ત્યાંથી તેની એક્સેસ મળી જશે. વધુ માહિતી માટે 9427473719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ શારીરિક ક્ષમતા કસોટી 2025 માટે તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો કે અલગ અલગ ઉમેદવારો નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, જૂની તારીખ, જૂનું પરીક્ષાનું સ્થળ, નવી પરીક્ષાની તારીખ અને સમય અને નવું પરીક્ષાનું સ્થળ અહીંયાથી આપી દીધું છે. વિદ્યાર્થી મિત્રો, આમાં જો તમારું નામ હોય તો વિડીયોની નીચે અવશ્ય કમેન્ટ કરજો અને જેવો લોકોએ આમાં જે છે ફેરફાર કરાવેલો છે તે લોકો માટે એક સમાચાર છે, સારા સમાચાર છે કે એવા લોકોએ ફેરવેલું છે અને ભરતી બોર્ડે એમને ગ્રાહ્ય પણ રાખેલું છે. જો તમારું નામ આમાં હોય તો ખાસ કમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો ખાસ ખાસ મોકલવા વિનંતી. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ઉપર મળી જશે. અગાઉ પણ આપણે એક પીડીએફ મૂકેલી હતી. આ પીડીએફ છે લગભગ 270 પેજની છે. જો આ પીડીએફ જોઈતી હોય તો તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.